viramgam શહેરમાં દાઉદી વોરા સમાજના અગ્રણીઓ દ્વારા panchmukhi mahadev અને ખંભલાય માતાના મંદિરના જીર્ણોદ્ધાર માટે દાન આપવામાં આવ્યું. viramgam શહેર હંમેશા સામાજિક સમરસતા, કોમી એકતા અને ભાઈચારા માટે ઓળખાય છે, જેનું એક જીવંત ઉદાહરણ તાજેતરમાં દાઉદી વોરા સમાજના અગ્રણીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યું. viramgam શહેરના કાસમપુરા પાસે આવેલ panchmukhi mahadev અને ખંભલાય માતાના મંદિરનો જીર્ણોદ્ધાર માટે Motabhai Alibhai પરિવાર દ્વારા રૂપિયા 51,000નું દાન આપીને કોમી એકતાની અનોખી મિસાલ પેશ કરી હતી. viramgam શહેરના રામ મહેલ મંદિર ખાતે કમાલપુરવાળા મનોજભાઈ શાસ્ત્રી મહારાજ કથાનું રસપાન કરાવી રહ્યા હતા. તે દરમિયાન વ્યાસપીઠ ઉપરથી મહારાજ તેમજ મહંત રામકુમાર દાસજી બાપુએ દાઉદી વોરા સમાજના અગ્રણીઓને શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું અને તેમનો સમાજની ભક્તિભાવ અને સમર્પણ માટે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. કથાનું રસપાન કરેલા તમામ ભાવિ ભક્તો ભાવ વિભોર બની ગયા હતા. આ સમયે કોમી એકતાનું અનોખું દ્રશ્ય જોવા મળ્યું હતું. હિન્દુ સાધુ અને દાઉદી વોરા સમાજના અગ્રણીઓ એકમેકને મળ્યા, અભિનંદન આપ્યા અને સમાજમાં ભાઈચારા અને શાંતિના સંદેશને વધુ મજબૂત બનાવ્યો. આ ઘટનાએ સાબિત કરી બતાવ્યું છે કે viramgam માત્ર ઇમારતો અને રસ્તાઓથી બનેલું શહેર નથી, પરંતુ અહીં વસતા લોકોના હૃદયમાં એકતા, ભાઈચારો અને સમરસતા વસે છે. ધન્ય છે વિરમગામની પાવન ધરાને. Munna Vhora, India Crime Coverage News, Viramgam.
માતા રામ પિતા રામચંદ્ર સ્વામી રામ સખા રામચંદ્ર સર્વરામચંદ્રાય નમઃ. સકલ ગુણ નિધાનમ બાણ રાણાવધીશમ રઘુપતિ પ્રિય ભક્તમ પારિજાતમ નમામિ નમામિ. આનંદ કંદ સચ્ચિદાનંદ સર્વેશ્વર ભગવાન શ્રી સીતારામજી મહારાજ એવં વ્યાસપીઠ પર બિરાજમાન એવા શાસ્ત્રીજી મહારાજ ને જે આયોજનની અંદરમાં આયોજન કર્યું છે એ ભાઈઓ, માતાઓ તથા બહેનો, આજે ભગવાન શ્રી સીતારામજીના વિવાહ મહોત્સવ છે. રામ જાનકીના વિવાહ મહોત્સવ પ્રસંગે આપણે કોઈ બી પ્રસંગ હોય રામમહેલ મંદિરનો, મોરારી બાબુથી ગમે તે કથા હોય, તો અમારે અલીગઢ ને Motabhai Alibhai એ પરિવાર એ રામમહેલ મંદિર સાથે અમારો નહીં પણ 3-4 પેઢીનો નાતો છે. એમના દાદાના દાદાના પણ ને અમારા ગુરુના ગુરુના એ નાતો છે. તો એ લોકો અલીગઢ અમારી સાથે હાથથી હાથ મિલાવે છે. ને હમણાં તમે કુંભ મેળાની અંદર પણ એમનો 2 દિવસનું ભોજન સમારંભ હતો, આખા દિવસનો. આ એકમાં નહીં, ગમે તે પ્રસંગ હોય, કુંભ મેળો હોય કે કથા હોય, 12 મહિનામાં કંઈક ને કંઈક પ્રસંગ ચાલતો જ હોય છે અહીંયા. એ ઉપરાંત પણ કોઈ બી પ્રસંગ હોય એમની અંદર ગાયોના માટે ખોળ છે, કપાત છે, આ બધું પણ આપતા હોય છે. ને હું જાણે બોલાવું કે તમારે અહીં આવવાનું, ગમે એટલા કામ, નકર એમને કેટલી બધો ટાઈમ જ નથી. આ ભાઈને તો મોટી ઇલેક્ટ્રિકની, મોબાઈલની, તિજોરીની, આ બધી કેટલું બધું એમને ટાઈમ પણ નથી. પણ હું જાણે એમને કંઈ કહું કે તમે પધારો મંદિરે, આમાં આયોજન છે, આયોજનની અંદરમાં તમે હાજરી આપો તો અવશ્ય આવે છે. એ ઉપરાંત જય હા જય રામચંદ્ર ભગવાન કી જય. મોટાભાઈ પરિવાર તરફથી આપણે બાજુની અંદર ખંભલાઈ મંદિર ઘણા ટાઈમથી એમના પડ્યું હતું, બની ગયેલું છે મંદિર, બંસીપાડમાં મંદિર બની ગયું છે. ને આજુબાજુમાં જે ભાડવાત હતા એમને પણ પૈસા આપીને આપણે ખાલી કરાવી નાખ્યું છે. પણ 2-3 વર્ષથી એમના પડ્યું હતું. પછી મેં એમને વાત કરી, મેં કીધું મુહૂર્ત તમારું જ કરવું છે, પૈસા તો થા જ નહીં એના, જે હતા એ પેલા 20 લાખ રૂપિયા હતા એ મંદિર બનાવવા પૂરા થઈ ગયા. એ ઉપરાંત આ 2-3 વર્ષથી બાકી રહ્યું એ કામ, તો હવે ચાલુ કરું હતું એ કામ, એ કામને બધું તમારાથી મુહૂર્ત કરવાનું. તે એમના Motabhai Alibhai તરફથી 51,000 રૂપિયા આપણે શુભ શરૂઆત કરી છે અત્યારના કામની અંદર. એના પછી બીજું નામ છે આપણા પૂર્વ ધારાસભ્ય વજુભાઈ ડોડિયાના તરફથી 1,25,000 રૂપિયા એ મંદિરના જીર્ણોદ્ધારમાં આપે છે. પણ પહેલું નામ મારે એમનું લેવાનું હતું એટલે બીજું નામ મેં બાકી રાખ્યું હતું. એટલે એમના તરફથી હર હંમેશા બધી જ મને નાનામાં નાનો પ્રસંગ હોય, પણ એમના ત્યાં કઈ પ્રસંગ હોય તો મને પહેલા બોલાવે.
એટલો બધો મારા મંદિર ઉપર પ્રેમ છે, ભાવ છે. ને અમારો પણ અમારા બાપુ જગદીશદાસ બાપુ તો ગાજર કાકાને બે સાથે ફરવા પણ જતા હતા ગાડીમાં, એટલો બધો ભાવ હતો એમના પરિવાર સાથે. તો એમને ધન્યવાદ આપી કે આવા કાર્યની અંદર હર હંમેશા મને સહકાર આપે, મંદિરને સહકાર આપે. તમારા કાર્ય હોય અમે પણ સાથે જ રહીએ છીએ અને સાથે રહેશું. બસ વિશેષ તો એટલું જ હું કહી મારી વાણીને વિરામ આપું છું. બોલો રામચંદ્ર ભગવાન.